Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સુતારીયા ગામે પિતા પુત્રીના પવિત્ર સંબંધે લાગ્યો કાળો ડાઘ. 47 વર્ષીય આધેડ નરાધમ પિતા દ્વારા 12 વર્ષની સગીર પુત્રી સાથે અનેક વખત દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. છેલ્લા એક વર્ષથી નરાધમ પિતા અને તેની સગી દીકરીને હવસનો શિકાર બનાવી રહ્યો હતો. આરોપીની પત્ની બીમાર હોવાના કારણે પિયર ચાલી ગઈ હોવાથી તેમનો ગેરલાભ ઉઠાવીને છેલ્લા એક વર્ષથી હવસખોર પિતા પોતાની સગી 12 વર્ષની દીકરીને શિકાર બનાવતો હતો. સગીરાએ સમગ્ર બનાવ બાબતે તેના માસીને જાણ કરતા સમગ્ર મામલો ઉજાગર થયો અને ખંભાળિયા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. દુષ્કર્મ મામલાની ગંભીરતાને જોઈને ખંભાળિયા સિટી પોલીસ દ્વારા તાત્કાલિક નરાધમ પિતાને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર જયદીપ લાખાણી, Matrubhumi News, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.